સાવરકુંડલાના અમરેલી માર્ગ ઉપર અકસ્માત થયો છે. સાવરકુંડલા શહેરના ગેટ નજીક બનતા માર્ગના ખાડામાં બાઇક ખાબક્યું હતું. બાઇક પર આવતા આધેડ વૃદ્ધ અકસ્માતે ખોદેલા ખાડામાં ખાબક્યા હતા. અકસ્માતની ઘટનાની જાણ કરાતા 108 ઘટના સ્થળે પહોંચી, પરંતુ સાવરકુંડલાના વૃદ્ધ રામજીભાઈ સગરનું ઘટના સ્થળે મોત થયું છે, જેમના મૃતદેહને સાવરકુંડલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
નામ શું અને શું ઘટના બની હતી?
મારું નામ કનુભાઈ વલ્લભભાઈ પાથર, બરોબર. અમારા કાકા અમરેલીથી 10 વાગ્યે આવતા છે અને અહીંયા ગેટની આની કોઈ ખાડા આ રોડવાળાએ ગાળેલા છે. હવે ખાડામાં ક્યાંય કોઈ સેફટી નથી ક્યાંય, અને એ ખાડામાં સીધા વહી ગયા તો માથું ભટકાણું છે અને ખબર કોને ખબર કઈ પીડા હોય. 9 વાગ્યા પછી તો ત્યાંથી નીકળ્યા છે અને પછી તો અમને 9:45 10:45 ક્યાંક ખબર પડી. અને રોડવાળાને કહીએ આ કાંઈક સેફટી બેફટી રાખો, આજ આ ગયા કે કાલે બીજા જવાય. તમે સરકારને કે આ બધું ધ્યાન રાખો, કંઈક ખાવ છું રોડની સેફટી બેફટી રાખો, ખોદો છો પણ કાંઈક તૈયારી તો રાખો, કોઈ માણા મરે નહીં એવી.
જિગ્નેશ ગડથિયા, Divyang News, Savarkundla, Amreli.